A T N T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે. himatnagar તાલુકાના ઝહીરાબાદ ગ્રામ પંચાયત ખાતે નાગરિકો દ્વારા રસ્તો ખુલ્લો કરવાની માંગ કરવામાં આવી. વારંવાર રજૂઆત કર્યા પછી પણ કામગીરી ન થતાં નાગરિકો આંદોલનના મૂડમાં. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્ણ થઈ ત્યાંના ગામના લોકો પોતાની સમસ્યાઓ લઈ આક્રમક રૂપમાં આવી ગયા છે. ઝહીરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ સર્વે નંબર એકસો ત્રેસઠ પૈકી રહેતા રહીશો પ્લોટ ખરીદતી વખત જમીન માલિક સાજિદભાઈ ઉસ્માનભાઈ વિજાપુરા દ્વારા બાજુમાં આવેલ જમીન માલિક મેમણ ફજલ મોહમ્મદ ઉસ્માનભાઈ, જેનો સર્વે નંબર એકસો પંચાણું પૈકી તે બંનેના પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર રસ્તાનો કરાર આપવામાં આવેલ છે કે તમારો રસ્તો સર્વે નંબર એકસો પંચાણું પૈકી પાંચમાં થઈ himatnagar વિજાપુર હાઈવે ઉપર જશે, જે તે વખત અવરજવર પણ કરવામાં આવતી હતી. તેમજ એને પ્લાનમાં અને હુકમમાં પણ રસ્તો બતાવવામાં આવેલ છે. નવીન વિસ્તાર બનેલ હોય રસ્તાની કોઈ જ તકલીફો ઉપસ્થિત થતી ન હતી. જેમ જેમ એને થતું ગયું તેમ તેમ અમારી સોસાયટી આજુબાજુ તમામ જગ્યાએ અવરોધો ઊભા થતા માંડ્યા છે. અમને એમ હતું કે સદર રસ્તો મળેલ હોય કોઈ ચિંતા નથી, પરંતુ છેલ્લા ચાર પાંચ વર્ષથી અમને અવરજવર માટે બાજુના પ્લોટ ઉપર થઈ જવું પડે છે, જેમાં પણ વર્તમાન સમયમાં એમ્બ્યુલન્સ પણ આવી શકે તેવો રસ્તો નથી. સાથે ચોમાસું આવતા અમારી પરિસ્થિતિ વિકટ બનેલ છે. સર્વે નંબર એકસો પંચાણું પૈકી પાંચ જમીન માલિક દ્વારા રસ્તા ઉપર કોટ કરી બંધ કરી દીધેલ છે, જેને લઈ વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, પરંતુ પત્ર વ્યવહાર સિવાય આગળ કંઈ જ થતું નથી. જે જમીન આવેલી છે તે મૂળ હેતુમાં વપરાતી નથી, તેની જગ્યાએ પાર્કિંગ બનાવી દેવામાં આવેલ છે. તેમજ કોટ કરી જાહેર રસ્તા ઉપર દબાણ કરવામાં આવેલ છે, જેથી સદર બાબતે શરત ભંગ થતી જમીન જોવાઈ આવતી ખાલસા કરવી અને કલમ એકસો પાંચ અંતર્ગત તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવા ગામના નાગરિકોની માંગ છે. Bureau report, A T N T V news, Sabarkantha.
gate પર ચૂંટાયા તે બદલ સર્વે એકસો ત્રેસઠના રહીશો તરફથી હું તમને મુબારકબાદ આપું છું. અને પાછલા બે ત્રણ વર્ષથી અમે આ પંચાયતના રસ્તા માટે પંચાયતમાં દ્વાર ખખડાઈ ખખડાઈને થાક્યા છીએ, અસંખ્ય અરજીઓ કરી છે, બરોબર, છતાં પણ અમારી અરજીઓ પર ધ્યાન આપવામાં આવ્યું નથી. તો અમે તમારાથી અપેક્ષા રાખીએ. એને હુકમમાં લખેલું છે કે એકસો ઓગણસાઠમાંથી રસ્તો જાય છે. બીજો મુદ્દો, અમારો જે લેઆઉટ પ્લાન છે તે છાસઠ નંબર, સડસઠ નંબરને કોમન પ્લોટની પાસેથી દક્ષિણ દિશા તરફ જવાનો વિજાપુર himatnagar હાઈવે પર એકસો ઓગણસાઠમાંથી તમારો રસ્તો આવેલ છે, તે લેઆઉટ પણ બતાવે છે, એને હુકમમાં પણ લખેલું છે, બરોબર. બીજો, પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર જ્યારે ત્યારે અમારો એરિયા એને થયો ત્યારે બે પાર્ટીઓના કરાર થયા હતા, એ પચાસ રૂપિયાનો સ્ટેમ્પ પણ અમારી જોડે હાજર છે. ચોથો મુદ્દો, અમે આટલી અરજીઓ કરી તો સુરેશભાઈ પટેલ પોતે લેખિત આપે છે કે જે એનો માલિક છે કે મારી જગ્યામાંથી સાડા સાત મીટરનો પહોળો રસ્તો આવેલ છે. એના જે એને હુકમમાં લખેલું છે કે ઉત્તર દિશા તરફ જવા સાડા સાત મીટરનો એકસો ઓગણસાઠ સર્વે નંબરમાં રસ્તો આવેલ છે, તેમાંથી તમે અવર જવર કરવા હકદાર છો, એ અવર જવર કરવા માટે હકદાર છે, એ રસ્તો બ્લોક કરવા માટે હકદાર નથી. એમને આગળ જતો રસ્તો બ્લોક કરી અને કાયદેસર આ પાછળ જતી પબ્લિકને હેરાન પરેશાન કરેલા છે. અને અત્યારે હાલ એકસો આઠ એમ્બ્યુલન્સ વાન કે ફાયર બ્રિગેડ, આવી પરિસ્થિતિ જો ચોમાસામાં કંઈ થાય તો અહીંયા કોઈ પણ વાહન આવી શકે એવી કન્ડિશન નથી. સ્કૂલ વાન, સ્કૂલ જ્યારે પાણી ભરાય છે ત્યારે અમે અમારા છોકરાઓને ખભે બેસાડીને ત્યાંથી લઈને નીકળીએ છીએ.
કોઈ બીમાર આજુ થાય.
તો એ રસ્તો ખુલે તો આ હજારો પબ્લિક માટે સુખાકારી નિવેડો આવી શકે તેમ છે. અને અમે તમારાથી અપેક્ષા રાખીએ છીએ કે જલ્દથી જલ્દ આના ઉપર કામ કરો.
શું પ્રશ્ન છે તમારો બેન?
અમારે રસ્તું નથી સાહેબ, અમે બહુ તકલીફમાં છીએ. આટલું ચોમાસામાં આટલું આટલું કીચડ ને નાના નાના છોકરા નિશાળ જાય, સ્કૂલ જાય, માંદા સાંદા થઈ જાય, અમે કાંથી નીકળીએ? ઘરના પોતાના છે. હવે તમે વેરા પાવતી આવો છો તો અમે વેરા પાવતી તો બી તમે માણસ મોકલો, અમે વેરા પાવતી કેમ નહીં ભરશું? બધું ભરવામાં અમે તૈયાર છીએ ને. પણ અમારે આ મતની સોસાયટી ને,
કયા વિસ્તારમાં મકાન આવ્યું છે તમારું?
એકસો એકસો ત્રેસઠ ચારમાં મકાન છે.
મતની સોસાયટી પંચાયતના પાછળ જ છે, પંચાયતના પાછળ.
પેલો આ રસ્તો ખોલાવો સાહેબ. અમારે છે ને બહુ તકલીફ પડે છે. અમારા છોકરાઓ માંદા પડે છે. પાણીમાંથી છોકરાઓની સ્કૂલ મૂકવા જવું પડે છે. નળની વ્યવસ્થા નથી, ગાડીની વ્યવસ્થા નથી, એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. એમ્બ્યુલન્સ કોઈ બીમાર સાજુ થાય, એમ્બ્યુલન્સ કઈ રીતે આવે? લાઇટ નથી. લાઇટમાં બી છોકરાઓને સ્કૂલ મૂકવા જવા માટે તકલીફ પડે છે. અમારે શું કરવું? જે જગ્યાએથી અમારો રસ્તો નીકળે છે ત્યાં જ રસ્તો બંધ કરી દીધેલો છે. તો એ લોકોને કયો રસ્તો ખોલે, અમારો રસ્તો બને, અમારે જે તકલીફ પડે છે એ તકલીફ અમારી દૂર થાય. એટલે અમે સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે આટલું કરી આલો તો અમારા માટે ને પણ અમારી સ્કૂલના છોકરાઓ માટે તો કરો. બીજું કશું જ નથી કહેવા માંગતા અમે. અમે ટેક્સ ભરવા તૈયાર છે ને અમે તો ટેક્સ ભરીએ જ છે. છોકરાઓની સ્કૂલો બગડે છે ને એમાં અમારા છોકરાઓ તો પાણીમાંથી જાય છે, છોકરાઓને ઇન્ફેક્શન થઈ ગયા છે. શું કરવાનું અમારે તો?
માંદા સાંદા બી કેટલા થઈ ગયા છે.
આજુબાજુ કીચડ એટલું છે, પાણી ભરાય.